આ જો મારી મમ્મી જાંબુ તોડે. અમારા બાજુવાળા માસીના ત્યાં જાંબુ આયા છે. તમે બધા જાંબુ લેવા આયા, મમ્મી જાંબુ તોડે. આ અમે આટલા તોડ્યા, ગળ્યા ગળ્યા છે મસ્ત.
મસ્ત ઘરે ઘરે જમવું. નજીક જ છે ને, આ ધાબા ઉપર ચડીને લેવાના, પણ હજુ કાચે હે, પાકા થાય ને પછી લેવાની મજા આવશે.
હજુ તો અડધા કાચા છે.
અડધા ઉપર કાચે હે જો,
આઈ રહ્યા જો બધા
કોક કોક જ પાક્યા,
જાંબુ તો ઘણા બધા છે, પણ પાક્કા બહુ નહીં.
કાચા કાચા હે. પાકશે ને એટલે બધા લેવાની મજા આવશે.
ત્યાં વચ્ચે મસ્ત પાક્યા છે.
જો અહીંયા
વચ્ચે હારા હે પણ લેવું નહીં.
લેતા નથી ફાવતું.
અહીંયા બધા પાક્કા પાક્કા જાંબુ છે, પણ ત્યાં સુધી પોકાય એવું નથી.
આવે આટલે મળે, આટલા મળે હારા.
જો પણ બહુ મસ્ત છે, ગળ્યા ગળ્યા.
હમ
આ થેલીમાં ભર્યા અમે.
વેણી વેણી. હવે અઠવાડિયા પછી લો ને જોમે થઈ જાય.
આ બધા છોકરાઓ જો જાંબુ ખાવા આયા, ટેણિયાઓ.